નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર નોંધવાનો આદેશ. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ રાજ્યના ડીજીપીને રાહુલ ગાંધી સામે ટોળાને ઉશ્કેરવા બદલ કેસ નોંધવા સૂચના આપી છે. તેમણે કહ્યું છે કે આ નક્સલવાદી સંસ્કૃતિ છે, આવી સંસ્કૃતિ આસામમાં સ્વીકાર્ય નથી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને ગુવાહાટીમાં પ્રવેશવા દેવામાં આવ્યા ન હતા. ત્યારબાદ ભીડે બેરિકેડ તોડવાનો પ્રયાસ કર્યો હતો. રાહુલ ગાંધીએ તેના નિવેદનમાં કહ્યું કે બેરિકેડ તોડો, કાયદો નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરના નિર્માણ બાદ હવે મોદી સરકાર ભારત અને શ્રીલંકા વચ્ચે દરિયાઈ પુલ બનાવવાની યોજના તૈયાર કરી રહી છે. આ ત્રેવીસ કિલોમીટર લાંબો પુલ તામિલનાડુના ધનુષકોડીને શ્રીલંકાના તલાઈ મન્નરથી જોડશે. આ પુલની સાથે રેલવે બ્રિજ પણ બનાવવામાં આવશે. તેના નિર્માણ સાથે ભારતથી શ્રીલંકા માલ પરિવહનના ખર્ચમાં પચાસ ટકાનો ઘટાડો થશે. National Highway Authority of India હાલમાં આ પ્રોજેક્ટના આયોજન ઉપર કામ કરી રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરમાં એટીએસ કમાન્ડોની ટીમ ઉતારાઈ છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના દર્શન માટે લોકોની ભીડ ઉમટી પડી છે. સુરક્ષા કર્મચારીઓ હોવા છતાં ભીડ બેકાબુ બની છે. ભીડ વધતા એટીએસ અને આરએફના જવાનોને રામલલ્લા મંદિર જવામાં મોકલવાયા છે. શ્રદ્ધાળુઓની આડમાં કોઈ ગરબડ ન થાય તેમજ સુરક્ષા જળવાઈ રહે તે માટે એટીએસ અને આરએએફની ટીમને ચેકિંગ અને સુરક્ષા મામલે મંદિરની અંદર મોકલાયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.